નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
અમદાવાદમાં GIDC ground ખાતે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે હિન્દુ આધ્યાત્મિક મેળાનું ઉદ્ઘાટન કર્યું. 23મી જાન્યુઆરીથી 26 જાન્યુઆરી સુધી આ યોજાશે આધ્યાત્મિક મેળો. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં રાહુલ ગાંધી આજે કોઈ પણ રેલી નહીં કરે, રાહુલ ગાંધીના કાર્યક્રમો રદ થયા. નેતાજી સુભાષચંદ્ર બોઝને રાષ્ટ્રપુત્ર જાહેર કરવાની માંગ કરતી અરજી ઓડિશા હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવી. 76મા પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી તાપીમાં યોજાશે. તાપીના બાજીપુરા પરેડ ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમો તથા પોલીસ પરેડનું રિયલ ટાઈમ રિહર્સલ કરવામાં આવ્યું. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે અમદાવાદમાં અત્યાધુનિક એમક્યુ રિસર્ચ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું. ઠંડીને લઈને હવામાન વિભાગની મોટી આગાહી, રાજ્યમાં ફરીથી ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. સાથે સાથે આગામી 24 કલાક બાદ ઠંડીનું જોર વધવાની પણ આગાહી કરવામાં આવી. મહાકુંભની ભવ્યતા અને વ્યવસ્થા જુઓ અંતરિક્ષમાંથી. ઇસરોએ પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળાની સેટેલાઇટ તસવીરો શેર કરી. rajkot ના કુવાડવામાં સોખડા ગામે પ્રકાશ સરવૈયા નામના શખ્સે મહિલા ઉપર એસિડ ફેંક્યું. આ મહિલા ગંભીર રીતે દાઝી જતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી. અભિનેતા સૈફ અલી ખાનના પરિવારને મળી mumbai પોલીસ તરફથી સુરક્ષા. અભિનેતા રાજપાલ યાદવ, કોરિયોગ્રાફર રેમો ડિસોઝા, કોમેડિયન સુગંધા મિશ્રા અને કપિલ શર્માને ધમકીભર્યા ઈમેલ મળ્યા. પોલીસે આ મામલે રિપોર્ટ દાખલ કર્યો.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.